હલો ગાઈસ, તમારો સ્વાગત છે અમારા વ્લોગમાં. આજે અમે ફરીથી આવી ગયા છીએ. અમે ખાઈ પીને નવરા થઈ ગયા છીએ. હવે આપણે અમારા કામ આગળ જઈએ. હવે જોશું કંઈક ખજાનો બજાનો ગોતશું, આપણે આટો મારશું. ચાલો આપણે આગળ વધતા જઈએ. આપણે તો નીકળી ગયા, ક્યારે આવે
હેલો ગાઈસ, સ્વાગત છે અમારા ન્યૂ વિડીયોમાં. આજે ફરી પાછા આપણે કામ ઉપર આવી ગયા છે ને બપોરે જમવા આપણે ઉતર્યા છે, તો આટલું આપણું કામ પતી ગયું છે.
ગાડી લેવી.
આ કામ ચાલુ છે.
હાલો મસાલો
ઓલી કોઈ ચણતર થઈ ગઈ છે, ત્યાં થોડો થોડો કોલમ ભરવાના છે. હવે આપણે મહાજન ભેગા જવાના છે ઓલું કરો કે ખજાનો ગોતવા. ગાડી નથી લેવી, ગાડી નથી લેવી.
પગ દુખે છે, પગ દુખે છે.
હા, હાલીને જાશું, હાલને મજા આવે. હાલીને જવું છે. હાલ હાલ હાલો, તો આપણે આગળ વધી ગયા છે ખજાનો ગોતવા. હા
હા હા, ખજાનો ગોતવા. ખજાનો
હાલો, ખજાનો ગોતવા જાય છે. હાલ વરસાદ આવી ગયો છે એટલે આવો માહોલ બહુ મસ્ત થઈ ગયું છે. ઘાસ ઉગી ગયું, ઘાસ ડૂચો ડૂચો
ખડ ખડ.
ખડ કહેવાય. હાલો,
આ તો રોડ ઉપર ઉગી ગયું.
હા હા, રોડ ઉપર ઉગી ગયો
હા, રોડ ઉપર.
સિમેન્ટમાં.
હાલ આપણે ખજાનો મળ્યો છે.
લેવાનો મળી ગયો.
હા, એટલે આપણે શું છે
એટલે આ તો ઓલો બત્તીનો છે. હવે ઉપલી બાર લાઈટ તૂટી ગઈ છે, એનો છે,
આ બત્તીનો છે. આને કઈક ગાડીના પાર્ટ્સ મળ્યા છે અહીંયા. પેલા આ જે ચાર્જિંગ કેબલ છે, આમાં આ બટનો છે. ત્યાં પેલા ઇલેક્ટ્રિક ગાડી બનતી હતી, આ બાજુ ભરી ગયું છે, બધું ઓગળી ગયું છે.
ભરી ગયું છે બધું, ઓગળી ગયું છે. એને ભંગાર કહેવાય, ખજાનો ન કહેવાય.
હા, ભંગાર ખજાનો. ભંગાર વેચ્યો તો ખજાનો જેવડો જ ભાવ મળે તમને.
અત્યારે આપણે ક્યાં જાય છે?
અત્યારે આપણે રખડીએ કે ગોતીએ કઈ
હા, ઓલું કોઈ ટીટોડી બોલે છે પૂરા.
થોડીના બચ્ચા હશે. હાલો અહીંયા જોઈને હાલજો ને, કાંટા ઘડી ગયા છે.
ટીટોડીનો બચ્ચા ન પકડાય. તો અત્યારે છે ને આપણે મોહરમ ચાલુ છે એટલે વિડીયો બનાવવાનો આપણે ટાઈમ મળતો નથી, કારણ કે કામ એ વધારે છે અને સાંજે પછી મોહરમ છે એટલે સાંજે આપણે ટાઈમ મળે નહીં. એટલે હમણાં પાંચ છ દીથી આપણો વિડીયો નથી આવ્યો, એટલે આજે આપણે કામ ઉપર એમ થયું કે વિડીયો બનાવી નાખી દઈએ. આલી તમે જોવો તો ટીટોડી ઉપર બોલે છે બે ત્રણ, એના બચ્ચા હશે ક્યાંક.
જો આ બાજુ
ક્યાં
જો
તને બસ દેખાઈ ગઈ?
તો શું કહું એને, હમણાં ઉડી જાય.
શું છે
ક્યાં ગઈ?
જો મારે બસ બસ આગળ ના જા,
શું છે?
શું છે?
જો ઉડ્યા.
આ તો તીતોડી ઓલી તીતર હતી,
તીતર તીતર હતી તીતર.
તીતર હતી.
હાલે તો કઈ છે નહીં પૂરા
આમાં ગુફા જી.
ગુફા.
હા એ રહ્યો નાનકડી ગુફા, બીજાની વાડીમાં જવાની ગુફા જી.
એ ગુફા ના કહેવાય, વેવલી ના રસ્તો કહેવાય.
હા તમે જે કયો એ
હાલી કર તો કઈ છે નહીં. આપણે વાવ છે ને, એક વાવ છે, કૂવો, ત્યાં આપણે જાય અને ત્યાં જોઈ. અને હાલી તમે જોવો તો હાવ જંગલ જ છે આખું. આપણે જંગલમાં કામ બોલમાં થઈ ગયું છે.
જો જો આ સસલાના જ છે.
એંડા કોંડા નીકળે તો એના પગના નિશાન જોઈ લો.
માજીને કંઈકનું નિશાન ગોતે છે. શું છે? આ ઇધર કુછ હૈ, इसमें से सांप निकलेगा।
હમ
और उधर से कुछ डाल तो
ત્યાંથી કંઈક નાખતો,
ના અહીંયા એમ નથી જતો, આમ જઈ દે.
ले, पूरा टेढ़ा है अंदर।
આમાં નાખતો આખો શરીર આવેલો જશે. આમાં મૂકી દે.
હાફ બાપ નીકળશે તો પછી ભગા હે નહીં અહીંયાથી. હાલો આગળ વધો. હાલો, આમાં કઈ છે નહીં.
બરોબર છો.
મને હાફ નીકળીને વાહે દોડે તો
સાપ વાસે ના દોડે, આપણે સાપનો વાસે દોડીએ.
એવું છે.
હા
હાલો તો હાવ જંગલ જ છે.
જંગલ જે અહીંયા ભેડિયા આવી ગઈ.
હે
હા ભેડિયા
ભેડિયા એટલે હું
ગુજરાતીમાં શું કહેવાય એને? શિયાળ કહેવાય. શિયાળે છે આ બાજુ.
શિયાળ.
હા
અત્યારે ઉનાળો હાલે છે, શિયાળો નથી.
શિયાળે છે અને નીલગાય છે આ બાજુ.
ચોમાસું હાલે, ચોમાસું. નીલગાય એટલે હું
નીલગાય એટલે રોજડા,
રોજડા.
રોજડા.
તો આ આપણો ગેટ છે એન્ટ્રી કરવાનો, અને અહીંયા કૂવો છે. આપણે જોઈએ કૂવામાં પાણી છે કે નથી. જો હોય તો માજન નાશે એમાં. કાબરા પાણી છે થોડું ઘણું.
ઉપર આવ્યું બધું.
થોડું ઘણું છે પાણી. મહાજન નાવાનો પ્લાન કરે છે. એ હાલી વાર બેજા.
ભાઈ મારે
તો નાવાનો પ્લાન લાગે છે.
હમ
ઠેકડો મારતો
ઠકડો માર.
ડાય માર ડાય.
ના, કૂવામાં નવાય નહીં લાગી છે, પાણી બહુ નીચે છે.
ભાઈ ઉપર નહીં ચડી શકે.
હા, પછી ઉપર નહીં ચડે પૂરા. હાલો, તો આપણે ખજાનો તો કાંઈ મળ્યો નહીં પૂરા, શું કરશું હવે?
હમ આવે.
જો આ બ્લુ કલરની ચકલી.
બ્લુ કલરની,
હમ
ઓ blue and white.
Blue and white. શું છે કાંઈ છે?
ચકી ચકી.
ચકલી છે, ચકલી તો મેં બહુ જોઈ મિત્રો. તો આપણે બધું ગોઈતું પણ આપણે ક્યાંય ખજાનો મળ્યો નહીં. કાં ભાઈ?
હમ.
આ બધું જંગલ જેવું જ છે હાવ. આપણે એકનું જ કામ હાલે છે, બીજું કંઈ માણસ દેખાતું નથી કોઈ. અમે સંજાણા રખડીએ, બાકી કોઈ છે નહીં અહીંયા. હાલો, તો હવે મળીએ એક નેક્સ્ટ વિડીયોમાં. જો વિડીયો સારું લાગ્યો તો લાઈક ને કમેન્ટ ને સબસ્ક્રાઈબ કરી દેજો.